તાલુકાના બોરિસણા ગામે પંચવટી વિસ્તારમાં આવેલ પરમેશ્વર પાર્ક સોસાયટીમાં તુલસી વિવાહ કાર્યક્રમની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. કલોલ તાલુકાના બોરિસણા ગામે પંચવટી વિસ્તારમાં આવેલ પરમેશ્વર પાર્ક સોસાયટીના મહિલા મંડળ દ્વારા તુલસી વિવાહ કાર્યક્રમનું પ્રથમવાર આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી કૃષ્ણના તુલસી વિવાહ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં આ સોસાયટીના રહીશો તેમજ આજુબાજુના સોસાયટીના રહીશો જોડાયા હતા. તેમજ આ તુલસી વિવાહ કાર્યક્રમનું આયોજન પરમેશ્વર પાર્ક સોસાયટીના મહિલા મંડળ દ્વારા કરવામાં આવ્યું હતું અને તેઓએ જણાવ્યું હતું કે અમારા મહિલા મંડળ દ્વારા કરવામાં આવેલી આ બચત તેમજ લોકોના આપેલા ફાળાના સહયોગથી આ તુલસી વિવાહ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે અને આ પ્રથમવાર કરવામાં આવેલું આયોજન અમે સફળતાપૂર્વક પૂર્ણ કર્યું છે અને ધામધૂમપૂર્વક અમે આ તુલસી વિવાહ કાર્યક્રમનું આયોજન કરીને આ તુલસી વિવાહ કાર્યક્રમ સંપન્ન કરીશું તેમ. આપનું નામ અને પરિચય?
મારું નામ ગોમતીબેન ધીરુભાઈ જોશી. અમે પરમેશ્વર સોસાયટીમાં રહીએ છીએ. અમે અહીંયા જે અમારી સોસાયટીના સભ્યો બધા સાથે મળી અને અમે જે આનંદ ગરબો અને ભજન જે કરતા હતા એ ભજનની જે થોડી ઘણી આવક અમારી પાસે હતી અને બીજી અમારા દાતાઓ ભેગા મળીને અમે જે આજે તુલસી વિવાહનો જે ભવ્ય ઉજવણી કરી છે એ એ એના હિસાબે અમારાથી જે બને એટલી પ્રમાણે બહુ જ સુંદર આયોજન કર્યું છે અને અમને ખૂબ આનંદ છે. અમારી સોસાયટીના દરેક સભ્યોને પણ ખૂબ આનંદ થાય છે. બસ અસ્તુ.
હા, આપણું નામ અને પરિચય?
મારું નામ પટેલ અલ્પાબેન રાકેશભાઈ છે.
હમ હા, અલ્પાબેન, જે આજે તુલસી વિવાહનો કાર્યક્રમ છે, કોને કોને આયોજન કર્યું છે અને કઈ સોસાયટી?
આ તુલસી વિવાહનું આયોજન પરમેશ્વર પાર્કમાં પરમેશ્વર મહિલા મંડળ દ્વારા થયું છે.
શું શું કાર્યક્રમનું આયોજન છે આજે?
આ પરમેશ્વર ચાર પાંચ દિવસે મારો કાર્યક્રમ ચાલે છે. પહેલા મેદીનો કાર્યક્રમ આવ્યો, બીજા દિવસે હલ્દીનો આવ્યો, રાત્રે ગરબા આવ્યા અને આજે સવારે ગ્રહ શાંતિ માળો ને થયો અને અત્યારે ભગવાનની જાન આવી છે પરણવા માટે.
કયા ટાઈમથી કરવામાં આવે છે?
આ પ્રસંગની ઉજવણી અમે પહેલી ટાઈમ કરીએ છીએ, પણ ચાર પાંચ વર્ષથી અમારો દ્રઢ નિશ્ચય હતો કે તુલસી વિવાહ કરવા, પણ ભગવાનનો કોઈ સંકલ્પ થતો નહોતો. આ વર્ષે અચાનક થઈ ગયો અને પરમેશ્વર પાર્કના સભ્યો દ્વારા પણ અમને બહુ ખૂબ સાથ સહકાર મળ્યો અને આ આયોજન કર્યું છે અમે.
કલોલ બોરિસણા પંચવટી વિસ્તારમાં આવેલ પરમેશ્વર પાર્ક સોસાયટીના મહિલા મંડળ દ્વારા પ્રથમવાર તુલસી વિવાહ કાર્યક્રમનું આયોજન દેવપોઢી અગિયારસના દિવસે કરવામાં આવ્યું હતું અને ધામધૂમપૂર્વક છે અને ધામધૂમપૂર્વક તુલસી વિવાહ કાર્યક્રમ સંપન્ન થયો છે તેમ આ તુલસી વિવાહના આયોજકો દ્વારા જણાવવામાં આવ્યું હતું. મહેન્દ્ર રાવણનો રિપોર્ટ, YUG KRANTI live news, Kalol.
Ranchhod બન્યા છે વર રાજા, રણછોડ બન્યા છે વર રાજા.
આ બાજુ રાખજો જરા. ભગવાન.
વાગે ઢોલ શરણાઈ બાજા, વાગે ઢોલ શરણાઈ બાજા, રણ છોડ બન્યા છે વર રાજા, રણ છોડ બન્યા છે.